બોલો રામા પીરની જય, બોલો ખોડિયાલ માતની જય. હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
એ ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
એ રામા તે પીરને અગિયારસ બહુવાલી.
રામા તે પીરને અગિયારસ વાલી.
એ અગિયારસના પ્રગટ થયા મારો વાલો હવેલી બનાવી.
અગિયારસના પ્રગટ થયા મારો વાલો હવેલી બનાવી.
એ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
એ ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
એ રામા તે પીરને પૂનમ બહુ વાલી.
રામા તે પીરને પૂનમ બહુ વાલી.
એ પૂનમે પારણીએ પોઢિયા મારો વાલો હવેલી બનાવી.
પૂનમના પારણીએ પોઢ્યા મારો વાલો હવેલી બનાવી.
એ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
એ ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
એ રામા તે પીરને બીજ બહુ વાલી.
રામા તે પીરને બીજ બહુ વાલી.
એ બીજના પાટ મંડાણા મારા વાલા હવેલી બનાવી.
બીજના પાટ મંડાણા મારા વાલા હવેલી બનાવી.
એ હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
એ ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
એ રામા તે પીરને પૈસમ બહુ વાલી.
રામા તે પીરને પચમ બહુ વાલી.
એ પાંચમના પ્રમાણ દીધા મારે વાલે હવેલી બનાવી.
પૈસાના પરમાણ દીધા મારે વાલે હવેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
હવેલી બનાવી વાલે જુબેલી બનાવી.
એ ફરતી રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
ભક્તિ રસાવી ફૂલવાડી મારે વાલે હવેલી બનાવી.
એ રામા તે પીરને નામ બહુ વાલી.
રામા તે પીરને નામ બહુ વાલી.
એ નોમના નિશાન ચડાવ્યા મારે વાલે હવેલી બનાવી.
નોમના નિશાન ચડાવ્યા મારે વાલે હવેલી બનાવી.
એ હવેલી બનાવી વાલે જુબેલી બનાવીhaveli banavi valye jubeli banavihaveli banavi valye jubeli banavi. બોલો રામા પીરની જય, બોલો ખોડિયાર માતની જય.